121 વર્ષ પછી ચાંદીના પગ પર ચાલશે શનિદેવ, કર્ક રાશિ વિશે 10 મોટી આગાહીઓ. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ અનુસાર શનિદેવ 121 વર્ષ પછી વર્ષ 2025માં ચાંદીના પગ પર ચાલવા જઈ રહ્યા છે. તેની શુભ અને અશુભ અસર તમામ 12 રાશિઓ પર જોવા મળશે, પરંતુ મિત્રો, કર્ક રાશિવાળા લોકો પર તેની ખૂબ જ શુભ અસર જોવા મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વર્ષ 2025માં શનિદેવ મીન રાશિમાં ગોચર કરશે, જેના કારણે ચાંદીનો પાયો બનાવવામાં આવશે. આવી સ્થિતિમાં કર્ક રાશિના લોકો માટે ચાંદીનો પાય ઘણો ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. કર્ક રાશિના જાતકોને આ સમય દરમિયાન શનિદેવની ઘણી કૃપા પ્રાપ્ત થશે અને શનિદેવના આશીર્વાદથી તેમની બધી દુવિધાઓનો અંત આવશે. વર્ષ 2025 તેમના માટે ખાસ ભેટ લઈને આવશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્રમાં શનિદેવને સૌથી ક્રૂર ગ્રહ માનવામાં આવે છે, કારણ કે તે દેશવાસીઓને તેમના કર્મો અનુસાર ફળ આપે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિ એકમાત્ર એવો ગ્રહ છે જે સૌથી ધીમી ગતિએ ચાલે છે. તે લગભગ 2.5 વર્ષ સુધી એક રાશિમાં રહે છે. આવી સ્થિતિમાં એક રાશિચક્ર પૂર્ણ કરવામાં 30 વર્ષનો સમય લાગે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ સમયે શનિ તેની મૂળ ત્રિકોણ રાશિ કુંભ રાશિમાં બેઠો છે. તે જ સમયે 20 માર્ચ 1925માં તે પોતાની રાશિ બદલીને મીન રાશિમાં પ્રવેશ કરશે. ગુરુની રાશિમાં શનિના પ્રવેશને કારણે તે ચાંદીના પગથી કેટલીક રાશિઓમાં પ્રવેશ કરશે. ચાંદીના ચરણમાં શનિની ગતિને કારણે આ કર્ક રાશિના જાતકો દરેક ક્ષેત્રમાં સફળતાની સાથે સાથે અઢળક ધન પણ મેળવી શકે છે. મિત્રો, દ્રિક પંચાંગ મુજબ 29 માર્ચ 2025ના રોજ રાત્રે 11:01 કલાકે શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં શનિ ચાંદીના પગ સાથે બીજા, પાંચમા અને નવમા ભાવમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં શનિદેવ કર્ક રાશિના લોકોને દરેક ક્ષેત્રમાં સાથ આપવાનું શરૂ કરશે. ચાંદીના પગમાં પહેરવું કર્ક રાશિના લોકો માટે ખૂબ જ શુભ સાબિત થશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા સૂર્યપુત્ર શનિદેવ મહારાજના સાચા ભક્તોએ ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઇક કરી અને કોમેન્ટ બોક્સમાં શનિદેવના સાચા આશીર્વાદ ન્યાયી દેવને વધાવવા જોઈએ. હંમેશા તમારા બધા પર રહે છે. કેન્સર. તો મિત્રો, ચાલો જાણીએ તે 10 મોટી ભવિષ્યવાણીઓ જેના પર શનિદેવ પોતાની કૃપા વરસાવવાના છે.
નંબર 1. કર્ક રાશિની પ્રથમ ભવિષ્યવાણી કહે છે કે 25મી માર્ચ 2025ના રોજ જ્યારે શનિ ચાંદીની પાયલ પહેરશે, તે તમારા માટે ખૂબ જ શુભ રહેશે. હા મિત્રો, આ સમય દરમિયાન શનિદેવ તમારા પર ઘણો આશીર્વાદ આપશે, જેના કારણે તમારી કારકિર્દીની સ્થિતિ ઘણી મજબૂત રહેશે. શનિદેવ તમારી કારકિર્દીના ક્ષેત્રમાં તમને ખૂબ મદદ કરશે. હા મિત્રો, આ સમય દરમિયાન તમારા માટે તમારી કારકિર્દી બનાવવા માટે ઘણા રસ્તાઓ ખુલવા જઈ રહ્યા છે. આ દિવસોમાં સૂર્ય ભગવાન અને શનિ તમારા પર ઘણો આશીર્વાદ આપવાના છે, જેના કારણે તમારા જીવનમાં કામ ફરી પાટા પર આવવાનું છે. કર્ક રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે 29 માર્ચથી શનિદેવના આશીર્વાદથી તમને તમારી મહેનતનું સારું પરિણામ મળશે અને તમારું નેતૃત્વ પણ વધશે. તમારી કારકિર્દીમાં તમારા માટે સફળતાના ઘણા રસ્તાઓ ખુલશે. જો તમે તમારો નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તો આ સમય દરમિયાન કરવામાં આવેલા તમારા પ્રયત્નો સફળ થશે અને તમને સારો નફો મળશે. જે લોકો વધુ વેપાર કરવા માટે નવી વ્યૂહરચના અપનાવવા માગે છે, તેમના માટે આ સમય ઘણો સારો રહેશે. આ દિવસોમાં શનિદેવ તમારા પર કૃપા વરસાવશે. સાથોસાથ મિત્રો, જો તમે તમારી ક્ષમતાના આધારે કંઈક પ્રાપ્ત કરવાનું વિચારી રહ્યા છો, તો આ સમય તમારા માટે સફળ થઈ શકે છે. તમે તમારી ક્ષમતા અનુસાર સારી નોકરીની ઓફર પણ મેળવી શકો છો. શનિદેવના ચાંદીના ચરણોમાં ધારણ કરવાથી કરિયરમાં ઉન્નતિ અને પ્રમોશનની સારી તકો ઊભી થાય છે. નવી જવાબદારીઓ મળવાની સંભાવના છે. મિત્રો, 29 માર્ચ પછી શનિદેવની કૃપાથી તમારા દિવસો બદલાવાના છે. જો તમે નવી નોકરી શોધી રહ્યા છો, તો તમને નોકરી મળવાની સંભાવના છે. શનિદેવની કૃપા વર્ષ 2025ના માર્ચ મહિનાથી શરૂ થશે. મિત્રો, આ સમય તમારા માટે વરદાનથી ઓછો નહીં હોય. જે પણ મહિલા આ સમય દરમિયાન પોતાનો નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહી છે, આ સમય દરમિયાન તેના પ્રયત્નો સફળ થશે. ખાનગી ક્ષેત્રમાં કામ કરતા લોકોને વરિષ્ઠ અધિકારીઓનો સહયોગ મળી શકે છે અને નવી જવાબદારીઓ મળી શકે છે. પ્રમોશનની સ્થિતિ પણ ઊભી થઈ શકે છે. કલાના ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે સમય સાનુકૂળ સાબિત થશે. શનિદેવના આશીર્વાદથી તમારા અટકેલા પૈસા પણ પાછા આવી શકે છે.
બીજી બાજુ, જો તમે આ સમય દરમિયાન કોઈને લોન આપવાનું વિચારી રહ્યા છો અથવા લોન લેવાનું વિચારી રહ્યા છો, તો આ વિચાર તમારા માટે યોગ્ય રહેશે નહીં. કૃપા કરીને તમારો વિચાર બદલો. જો તે ખૂબ જ જરૂરી હોય તો લોન આપો અને લો. મિત્રો, લોન આપતી વખતે કે લેતી વખતે વડીલોની સલાહ જરૂર લો, જેનાથી તમારો અનુભવ વધશે. શનિદેવના આશીર્વાદથી કરિયરના દરેક ક્ષેત્રમાં આ સમય તમારા માટે શુભ રહેવાનો છે. હા મિત્રો, 29 માર્ચ 2025ના રોજ શનિદેવને ચાંદી ધારણ કરવી તમારા માટે ખૂબ જ શુભ રહેશે. નંબર 2, કર્ક રાશિ માટે બીજી ભવિષ્યવાણી કહે છે કે શનિદેવ એવા લોકોને સારા પરિણામ આપવાના છે જેઓ શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા છે. તમારા ભણતરમાં શનિ તમારી ઘણી મદદ કરશે. તમને તમારા કર્મો અનુસાર સફળતા મળશે. મિત્રો, આ સમય દરમિયાન જો તમે કોઈપણ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો તમને અનુકૂળ પરિણામ મળશે. શનિદેવના આશીર્વાદથી તમારો બૌદ્ધિક વિકાસ થશે, જેના કારણે તમે શાંતિનો અનુભવ કરશો. જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેઓએ ખૂબ મહેનત કરવી પડશે, તો જ તેમને સફળતા મળશે. તેમજ જે વિદ્યાર્થીઓ વિદેશ જઈને ઉચ્ચ શિક્ષણની તૈયારી કરી રહ્યા છે તેમને સફળતા મળશે અને આ સમય દરમિયાન તમારું સ્વપ્ન પણ પૂરું થઈ શકે છે. તમને સરકાર તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. જો તમે ક્યાંક ફોર્મ માટે અરજી કરી છે તો તમને તેમાં સફળતા મળશે. મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે 121 વર્ષ પછી મીન રાશિમાં શનિએ ચાંદીની પાયલ પહેરવી તમારા માટે ખૂબ જ શુભ રહેશે. નંબર 3, કર્ક રાશિ માટે ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે 29મી માર્ચ 2025ના રોજ જ્યારે શનિ કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે તે ચાંદીનો પગ પહેરશે. ત્યારબાદ કન્યા રાશિના લોકોને તેનાથી ઘણો ફાયદો થશે. આ સમય દરમિયાન જે લોકો લાંબા સમયથી પોતાનો વ્યવસાય અથવા કોઈ મોટો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છે તેમનું સ્વપ્ન હવે સૂર્યપુત્ર શનિદેવની કૃપાથી પૂર્ણ થઈ શકે છે. આ સમય દરમિયાન કરેલા પ્રયત્નો તમને સફળતા અપાવશે અને તમારો ઘણો વિકાસ થશે. મિત્રો, જે લોકોનો ધંધો શરૂ થઈ ચૂક્યો છે તેમનો બિઝનેસ દિવસરાત કૂદકેને ભૂસકે વધશે. તે દેશવિદેશમાં ફેલાઈ જશે. ભાગીદારીમાં વેપાર કરતા વેપારીઓને લાભ થશે. તમારા માટે સફળતાના ઘણા દરવાજા ખુલશે. વેપારી વર્ગના લોકો તમારા પર શનિદેવની વિશેષ કૃપા વરસી રહી છે.
મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને આ સમયને તમારા હાથમાંથી સરકવા ન દો. અંક 4. કર્ક રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે 29 માર્ચ 2025થી શનિ તમને તમારા નાણાકીય દ્રષ્ટિએ ઘણો ફાયદો કરાવનાર છે. હા મિત્રો, આ સમય દરમિયાન તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે. શનિદેવના આશીર્વાદથી તમારા માટે પ્રગતિના નવા રસ્તા ખુલશે અને તમે એક પછી એક સફળતા પ્રાપ્ત કરશો. તમને વેપાર ધંધામાં લાભ મળશે. મિત્રો, તમને આવનારા ક્ષેત્રમાંથી નાણાકીય લાભ મળશે અને તમે આ સમય દરમિયાન તમારા ખર્ચમાં ઘટાડો જોશો અને તમે તણાવમુક્ત જીવન જીવશો. સમાન નોકરીના પૈસાવાળા લોકોને કાર્યસ્થળ પર તેમના વરિષ્ઠો તરફથી કેટલાક ખૂબ જ સારા સમાચાર મળવાના છે. જો તમે નોકરી બદલવાનું વિચારી રહ્યા છો, તો આવા પ્રયાસો તમને સફળતા અપાવશે. સાથોસાથ મિત્રો, તમને જણાવી દઈએ કે જે પણ લાંબા સમયથી પોતાનું ઘર ખરીદવા માંગે છે, તો શનિદેવના આશીર્વાદથી આ સમય દરમિયાન તમારું સ્વપ્ન પૂર્ણ થઈ શકે છે. જમીન અને મકાનથી તમને લાભ થશે. જૂની મિલકતોમાંથી તમને જબરદસ્ત સંપત્તિ મળી શકે છે. જે લોકો ભાડાના મકાનમાં રહે છે તેઓનું હવે પોતાનું ઘર હશે. એવા લોકો પર દેવી લક્ષ્મીની વિશેષ કૃપા વરસી રહી છે. હા મિત્રો, કર્ક રાશિના લોકો માટે શનિદેવના ચાંદીના ચરણોમાં ચાલવું ફળદાયી રહેશે. તમે જે પણ કાર્ય હાથ ધરશો તે કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. તે જ લોકો માટે ખૂબ જ શુભ રહેશે કે જેઓ વિદેશમાં કામ કરતા હોય તેવા લોકો માટે આ સમય ખૂબ જ શુભ રહેશે. જે લોકો કહે છે કે આ સમય ખોટો નથી, તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. આ સમયનો પૂરો લાભ લો. નંબર 5. કર્ક રાશિ માટે પાંચમી આગાહી કહે છે કે જ્યારે શનિ કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરે છે અને ચાંદીના પીંછા ધારણ કરે છે, ત્યારે શનિ તમારા પરિવાર અને વૈવાહિક જીવન પર પણ સાનુકૂળ અસર કરશે. હા મિત્રો, શનિદેવના આશીર્વાદથી તમારા દાંપત્ય જીવનમાં મધુરતા વધશે. જે લોકોના લગ્ન જીવનમાં લાંબા સમયથી મતભેદો ચાલી રહ્યા છે તેમની સમસ્યાઓનો અંત આવશે. સૂર્યપુત્ર શનિદેવના આશીર્વાદથી પરિવારમાં મતભેદો હવે સમાપ્ત થશે. પરંતુ મિત્રો, તમારે આ માટે પ્રયત્નો કરવા પડશે, જે તમને અનુકૂળ પરિણામ આપશે. જીવનસાથીના લગ્નમાં જે પણ અવરોધો ઊભા હતા તે મૂંઝવણોનો હવે અંત આવશે. સૂર્યપુત્ર શનિદેવના આશીર્વાદથી અને તમારા માટે લગ્નની સંભાવનાઓ સર્જાઈ રહી છે.
જે કોઈ પણ કોર્ટમાં જાય છે અને લાંબા સમયથી ઘણા વિવાદોનો સામનો કરી રહ્યો છે, તેમની સમસ્યાઓનો અંત આવશે અને તમને કોર્ટના કેસોમાં જીત મળશે, જેના કારણે શનિદેવની કૃપાથી તમે તણાવમુક્ત રહેશો. મિત્રો, તમને તમારા સંતાનો તરફથી કોઈ મોટી ખુશી સાંભળવા મળી શકે છે. બીજી તરફ જો તમે આ સમયે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તમને આ રોકાણનો લાભ મળશે. મિત્રો, ખોટું નહીં હોય, શનિદેવની કૃપાથી તમારું પારિવારિક જીવન ખૂબ જ સુખી રહેશે. ભાઈઓ વચ્ચે ચાલી રહેલા વિવાદનો અંત આવશે. ભાઈ બહેન વચ્ચે ઘણો પ્રેમ રહેશે. પાડોશીઓ સાથે તમારો વ્યવહાર સારો રહેશે. આ સમયે તમે સમજણથી ભળી જશો અને સમાજમાં ખૂબ વખાણ કરશો. જો તમે તમારું પોતાનું ઘર બનાવવામાં વ્યસ્ત છો તો તમારો આ પ્રોજેક્ટ અત્યારે સફળ થશે. સૂર્યપુત્ર શનિદેવના આશીર્વાદથી તમારા સપના આ સમયે સાકાર થશે. તમારું પારિવારિક જીવન ખૂબ જ ખુશહાલ રહેશે. કેટલાક શુભ પ્રસંગો પણ બની શકે છે, જેના કારણે તમારા પરિવારમાં નવા મહેમાન રહેવા અને તમારા પરિવાર માટે થોડા દિવસોનું આયોજન થઈ શકે છે. તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. જે મહિલાઓ લાંબા સમયથી સંતાનની ઈચ્છા કરી રહી છે, તેમની ઈચ્છા પૂર્ણ થશે. ગર્ભવતી મહિલાઓએ ઘણી સાવચેતી રાખવી પડશે. મિત્રો, આ સમય તમને ખૂબ જ આનંદદાયક પરિણામ આપી રહ્યો છે. નંબર 6. કર્ક રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ કુંભ રાશિમાંથી આગળ વધશે અને મીન રાશિમાં ચાંદીના પગ પહેરશે, તો કર્ક રાશિના સ્વાસ્થ્ય માટે શું મિશ્ર પરિણામો આવશે? હા મિત્રો, આ સમય દરમિયાન તમારે તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું પડશે, કારણ કે આ સમયે હાઈ બીપી જેવી સમસ્યા તમને પરેશાન કરી શકે છે. તમે ઘૂંટણમાં તીવ્ર પીડાથી પરેશાન થઈ શકો છો, જેના કારણે તમારે સાવચેત રહેવું પડશે અને તમારે ઘણી સાવચેતી રાખવી પડશે. જૂની બીમારીઓ તમને ફરીથી પરેશાન કરી શકે છે. હા મિત્રો, તમને સમયાંતરે મેડિકલ ચેકઅપ કરાવવાની સલાહ આપવામાં આવે છે. તમારે કસરત અને યોગ કરીને તમારી જાતને સ્વસ્થ રાખવાની છે. આ સમયે તમારે કોઈ માનસિક દબાણ લેવાની જરૂર નથી. 20 માર્ચ 1925ની શરૂઆત તમારા જીવનમાં સારા પરિણામો લાવશે, તેથી તમારે ખુશ રહેવાનો પ્રયાસ કરવો પડશે. આ સમયે શનિદેવની શુભ દ્રષ્ટિને કારણે તમારા ઘરમાં ખુશીઓ જ રહેશે. તમારું મન આધ્યાત્મિકતાના માર્ગ પર આગળ વધશે અને તમારા મનમાં પવિત્ર વિચારો આવશે. અંક 7. કર્ક રાશિની સાતમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ માર્ચમાં કુંભ રાશિમાંથી વિચલિત થશે અને મીન રાશિમાં ચાંદીની વીંટી પહેરશે, ત્યારે તમને સારા પરિણામ મળવા લાગશે.
હા મિત્રો, આ સમય દરમિયાન તમને ઘણા ક્ષેત્રોમાં લાભ મળશે. ઋણ મુક્તિના દ્વાર તમારા માટે ખુલશે, જેના કારણે તમે તણાવમુક્ત જીવન જીવશો. તમારા વ્યવસાયમાં વૃદ્ધિ થશે, જેના કારણે તમે દિવસ દરમિયાન કૂદકેને ભૂસકે અને રાત્રે કૂદકેને ભૂસકે પ્રગતિ કરશો. નોકરી અને પૈસાવાળાઓને સારા પરિણામ મળશે અને બેરોજગારોને રોજગારની તકો મળશે. પતિ પત્ની વચ્ચેના મતભેદોનો અંત આવશે. જે લોકો ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જવાનું વિચારી રહ્યા છે તે તમામ લોકોનું સપનું સાકાર થશે અને વિદેશ જઈને પોતાનો બિઝનેસ વધારવા ઈચ્છતા તમામ વેપારીઓના પ્રયાસો સફળ થશે. જે લોકો લાંબા સમયથી કોર્ટમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તેમની સમસ્યાઓનો અંત આવશે અને તમને કોર્ટના કેસમાં વિજય મળશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો સ્વાસ્થ્યની દૃષ્ટિએ આ સમય તમને મિશ્ર પરિણામો આપી રહ્યો છે. તમારે તમારા સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું પડશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે આ સમય તમારા માટે ઘણો સારો સાબિત થશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી કર્મફળદાતા શનિદેવ મહારાજની સ્તુતિ કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયો લાઇક કરો, શેર કરો, જેથી ભગવાન શનિદેવની કૃપા હંમેશા તમારા બધા પર બની રહે.